માં હોભળજે, બાપના વળે કુટુંબ હોય, માના વળે મોહાળ હોય. એ માં કોઈ બોલાવતું ન હોય, તે દાડે તારા નોમના તેરા વળતા કર્યા હોય. આવજે આવજે મારી સંતના વાજાની, અરર મારી પાટણ ત્રણ દરવાજે રેવા વાળી. એ જિજ્ઞેશ ઓને પાટણના ત્રણ દરવાજા ખબરાઈનો શાલ્યા. જે દાડ સંધથી હિહણો કરીને હેડી, તે દાડ પાટણના ત્રણ દરવાજે આવી હતી.
એ સભાવાળો પંચવાળો, આજ આ મારી બુન જહુના મોડવે આયેલા મારા મુઘા મહેમાનો દરેક ને મારી ચોટીલાની ચામુંડના ખૂબ જાજા રોમ રોમ છે. પ્રભુ પ્રભુ ને પ્રભુ, ખૂબ આ વેળાએ ખમા કહું છું. મારો રોમ ને મારો પ્રભુ ખૂબ ખમા કહેશે. એ જલોત્રાના પૂર્વીઓ, આજ તો તમે અવસર કર્યો છે જહુનો, પણ આજ તો તમારી જહુ કલ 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 હસી રહી છે. ખૂબ મજા કહું છું. બરાબર, કદાચ ચોટીલાથી આટલે આવીશું ધૂણવા તો આ સો એવા ને એવા રહેજો, કોઈ દાડો તમારામાં તિરાડ પડવા દઉં મારું નામ ચામુંડા.
માં હોભળ, એક બાજુ રાજકોટ ન એક બાજુ મોરબી, વચમાં ચોટીલાનો ડુંગરો છે. એ ભુવાજી, લુગડું તો હવાળા, પણ જેટલી જમીન જોઈ એટલી કાળી ભેંસ બારી કુટી લ્યા. મારી મેઢોળની સોળા આવનારી અરર મારી કુળની ઓ કુળદેવી ચામુંડાઓ. એ હું સુખનો મના અક્ષરનો વૈદવનારી દેવી.
પંસવાળો સભાવાળો ગણે ભાઈ મારી મારી રાવળ દેવ સમાજ છે ભાઈ. આજ તો દરેક ના હું તમારા ઝોપાટોડાની જોગણી ખમા કહું છું ભાઈ. આજ તો હું તમારા ઝોપાટોડાની જોગણી દરેક ને મજા કહું છું.
મારી
ખરે ભાઈ,
શિવના ઘેર નારી તો એ કે સૌ જોગણી બાળકુવારિયા માયા ઈતી જુગ જોવાના તું જુગે જુગે જોગણી બદલોણી. અરે અરે મારી જોગણી નું રહી ગયું ખપર ખાલી. એ ડમર વાજો રે તારો ડમર વાજો, ડમર વાજો રે તારો ડમર વાજો. એ આય એ આય એ ડમર વાજો રે તારો ડમર વાજો, ડમર વાજો રે તારો ડમર વાજો, પાલસવાની જોગણી તારો ડમર વાજો.
એ આજ તો ખૂબ ખમા કહું છું તમને. હા નરસનભાઈ, તમારા ઝોપા ટોડાની જોગણી છું અને ત્રણસો ને પોસઠ દાડા તમારા ઝોપા ટોડે હું ચોચી પેરા કરું છું. હા, ને તમારા રાવણ દેવોને રાજા બનાયા તમે પેલા જોગણી એ બનાયા છે. અને દુનિયામાં જોઈ જો કદાચ મારા જોગણી સિવાય માથું નમવા નહીં જતી તો હું જોગણી નહીં નમવા દેતી, એવી હું મસ્તક વગરની માતા છું. અને આ રાવ મારો જોગણીનો રચાયેલો છે કે જુગ પેલાની હું જોગણી છું અને મારો જોગણીનો, અને જો તમારો દોર થઈ જાય ને તો તો જગતમાં મારી કોઈ દાડો જોઈ નમવા દે.
મારી
હે હો તારે આગેવાને ઓ ખૂબ હચવાયા, તારા પીધેલા મારા અમે જ્યારથી અપનાયા. હે તારા.
કેરા કટકા તુએ કોહિનૂર બનાયા.
વાહ કોહિનૂર, વાહ કોહિનૂર, વાહ કોહિનૂર.
ઓ માં તુએ છેવા ઘડીને મોકલ્યા, આખી જગતે વધાયા. તુએ છેવા ઘડીને મોકલ્યા, આખી દુનિયાએ વધાયા. હતા કાચ કેના કટકા માડી કોહિનૂર બનાયા.
ભલે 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 ભલે.
ઓ મા તારી આગેવાને મહબૂબ ચવાયા, તારા ભણાયેલા માથીએ કદી પાછા નહીં પડવાના. હતા કાચ કેના કટકા તુએ કોહિનૂર બનાયા.
એ ભાઈ, આજ તો હું વીરભણ હોજાની સધીના દરેકને રોમ રોમ. હે હે
માં મારી રાવણ મળનારી મારી સિદ્ધરાજ રાજાના મેલમાં રાવતરની ઓ મારી વાજણા. એ સિદ્ધરાજ રાજાની ગાદીનો રાજ તિલક થવાનો હતો તે દાડા ગણેશ ભુવાયની ભાભીએ જેવો મેણો માર્યો લ્યા.
એ ખૂબ ખમા કહું છું આજ તો બરોબર સધી ધૂણવા આવી છું તો આ મોડવે ખૂબ મજા બોલું છું માડી. હાલ પેલા જોગણી મળી હતી ને પછી હું તમારી રાવળ સમાજમાં સધી મળેલું છું. પ્રભુ પ્રભુ ને પ્રભુ મારો રોમ જબરો.
હે યાલોક હતી કોઈ મેન સામો નતા, યાલોક હતી કોઈ મેન સામો નતા, ઓખે મારે રમેલાના ઉજાગરા હતા.
વાહ વાહ.
ચૈત્ર મહિનાના ઉજાગરા હતા.
એ ભયો, હું વેણાવાડા સેજલપુરા રહેનારી ઝાપડી માતા. હે ભાઈ, મળી આયા છો ભાવથી, કદાચ વેળાએ મેલવા ના આવું, મારું નોમ વેણાવાડાની ઝાપડી નહીં. આ તો અઢારે આલમ ન ગાય કુવાસી દરેક ન ખૂબ મારા પેટ ભરી ઝાપડીના આશીષ. હા, આ મારી સમાજ આવી છે અઢારે આલમ ન. જો કોઈ જે જેનો ભાવ જો ભાવ લઈને આયા હોય, આ માતાને દીવાને હાથ જોડજો, મારા રોમને જોડજો. કદાચ વૈણાવાડાની ઝાપડી આવી છે, પૂરું નપાડું, મારું નામ ઝાપડી નહીં. હે.
રાવળ દેવ સમાજ માટે ગાવું હોય ત્યારે હે ગર્વ છે મને, હું રાવળ દેવ છું, ગર્વ છે.